જો બેનો, તમે અહીંયા ખરીદી કરવા આવતા હોય ને આ દુકાનમાં, તો સો વાર વિચાર કરીને આવજો, કેમ કે આ ભાઈ છે ને બધું પાણીના ભાવમાં આપી દે છે. અહીંયા તમે ગમે ત્યારે આવો, આવી રીતે ટ્રાફિક જ હોય. નિખિલભાઈ, આ શું છે, તમે આટલું બધું સસ્તું આપો છો?
ભાઈ, સુવર્ણ આર્ટ જ્વેલરી ઇમિટેશન જ્વેલરીના બાદશાહ, એટલે પચાસ રૂપિયાથી રિંગ સ્ટાર્ટ થાય છે. આ જેટલી પણ તમે જોઈ રહ્યા છો એ પચાસ રૂપિયાનો એક નંગ છે. આમાં ગોલ્ડન જોડે જોડે સિલ્વરમાં પણ મળી રહેવાની છે, બરાબર છે. વેચવાવાળા લોકો માટે ખાસ તક છે કે લોકો ઘર બેઠા નાનો મોટો વેપાર કરી શકે છે. પછી ઝુમર બુટ્ટીની વાત કરીએ તો સો રૂપિયાથી સ્ટાર્ટ થતી ઝુમર બુટ્ટી છે, બરાબર છે. એન્ટિક્વિટીમાં સો દોઢસોમાં પણ આવી તમને મળી રહેવાની છે, જે આખા અમદાવાદ, આખા ગુજરાતથી સસ્તું અને સારું મળશે. સુવર્ણ આર્ટ જ્વેલરીમાં ગમે ત્યારે આવો ત્યારે હાજર સ્ટોકમાં તમને એક ડબ્બા નહીં, બે ડબ્બા નહીં, હજાર પીસ હાજર સ્ટોકમાં જોવા જાણવા મળશે. જોડે જોડે વાત કરીએ કે વીટી બુટ્ટી પછી સો રૂપિયાથી આ નેકલેસ સ્ટાર્ટ થશે વિથ ઇયરિંગ્સ, બરાબર છે. આવનારા વાર તહેવારમાં તમે you gift સંબંધ તમે કોઈને દેવા લેવા માટે આપી શકો છો. તમારે પોતાના માટે જોઈએ છે તો બસો રૂપિયાથી મંગળસૂત્ર સ્ટાર્ટ થવાનું છે, બરાબર છે. એટલે બસો અને સો વાળી ઝુમર બુટી ત્રણસોમાં આખો સેટ મળવાનો છે. આગળ વાત કરીએ, રજવાડી જોઈએ છે જે બે હજાર, ત્રણ હજાર, ચાર હજારના મળતા હોય છે, એ ફક્ત ને ફક્ત પાંચસો રૂપિયાથી સ્ટાર્ટ થવાનું છે. અને દેવા લેવા માટે કે તમારા માટે તમે જો you gift સંબંધ તમારે કોઈને આપવું છે તો પાંચસો રૂપિયામાં લોંગ સેટ, શોર્ટ સેટ અને બુટ્ટી સાથે મળવાનું છે. જે કદાચ બસો વાળા સેટોની રીલ વાયરલ થઈ હતી, તમે બધાનો બહુ પ્રેમ મળ્યો, જેમાં ફક્ત ને ફક્ત બસો વાળો સેટ હતો. હવે પાંચસોમાં લોંગ અને શોર્ટ બંને આપવાના છે, પણ બુટ્ટી સાથે. આગળ વાત કરીએ કે ડિસ્પ્લેમાં તમે જે જોઈ રહ્યા છો, બરાબર છે, આ રજવાડી સેટ છે. આમાં બહુ બધા કલર છે, બહુ બધા ઓપ્શન છે. પેન્ડલ બુટ્ટી અલગ અલગ આવશે. આ તમે જોઈ શકો છો કે આઠસો રૂપિયામાં આપી દેવાનો છે સુરેશભાઈ, એ પણ બુટ્ટી સાથે, બરાબર છે.
બતાવો, એના ભાવ દેવાનો ને પાછો.
યસ, આ જ ભાવમાં બધું વસ્તુ મળવાનું છે, બરાબર છે. આગળ વાત કરીએ તો આ જે છે એ પાંચસો છસો થી સ્ટાર્ટ થાય છે. આ વસ્તુ તમે તમારા માટે, તમે કોઈને દેવા લેવા માટે પણ લઈ શકો છો. અને તમે જો ઘર બેઠા વેપાર કરો છો, જોડે જોડે પાર્લર ચલાવો છો, જોડે જોડે તમારું સમજો બ્યુટીક છે, તો આ બધી જ વસ્તુ તમને હેલ્પફુલ થવાની છે, બરાબર છે. આ રજવાડી મોતીમાળાનું જે પેન્ડલ અને મોતીની માળા છે, આ ખાલી માળા લેવા જાઓ ને તો પાંચસો રૂપિયાની મળતી હોય છે. આપણે ત્યાં પેન્ડલ સાથે પાંચસોમાં મળવાના છે, એ પણ વન યર વોરંટી સાથે.
શું વાત કરો છો?
યસ યસ, વોરંટી સાથે મળવાનું છે.
અને એમાંય વોરંટી પાછી.
કંઈ પણ થાય છે તો એક વર્ષમાં ગમે ત્યારે તમે સુવર્ણ આર્ટ જ્વેલરીમાં આવી શકો છો. જોડે જોડે વાત કરીએ તો રજવાડી સેટથી લઈને દરેકે દરેક વસ્તુ હાજર સ્ટોકમાં મળવાનું છે, જે બસો, પાંચસો, સાતસો થી શરૂઆત થઈને હજાર, બે હજારની રેન્જમાં મળવાના છે. જે સોનામાં જે કામ મળે છે, બરાબર છે, એ જ વસ્તુ તમને સેમ ટુ સેમ આમાં મળવાનું છે. જે બે લાખ, ત્રણ લાખ, ચાર લાખના તમે સેટો લઈ રહ્યા છો, ચૂડી પાટલા લઈ રહ્યા છો, એ બધું હાજર સ્ટોકમાં મળવાનું છે. આગળ વાત કરીએ તો કડલી સો, દોઢસો, બસો રૂપિયાથી સ્ટાર્ટ થવાની છે. એમાં પણ હાજરમાં હજારો પીસ હાજર સ્ટોકમાં જોવા મળશે. એમાં તમને સાઇઝ અલગ અલગ જોવા મળશે. એક કડલી હું ખોલીને બતાવીશ તો આઈડિયા આવશે.
આની કિંમત માર્કેટમાં ત્રણસો, ચારસો, પાંચસો રૂપિયામાં પણ મળતી હોય છે. આપણે ત્યાં સો, દોઢસો, બસો રૂપિયાથી સ્ટાર્ટ થવાની છે અને એમાં પણ ઘણી બધી લોટ્સ ઓફ વેરાયટી છે. એવું નહીં કે એક બે પીસ છે. તમે જોઈ શકો છો કે આ હજાર સ્ટોકમાં તમને હજાર પીસ બધું જ જોવા જાણવા મળશે. હવે વાત કરીએ કે આ તો ફાયદો થયો, એક્સ્ટ્રા ફાયદો સુવર્ણ આર્ટ જ્વેલરીમાં શું છે? તો તમે જૂના ઇમિટેશનની સામે, સાચું સાંભળ્યું મિત્રો, તમે જૂના ઇમિટેશનની સામે તમને નવા દાગીના વસાવવાની તક મળશે. જોડે જોડે તમારા ધ્યાનમાં એવી કોઈ બેન દીકરીઓ છે જેમના મમ્મી પપ્પા ના હોય તો સુવર્ણ આર્ટ જ્વેલરી તરફથી આ આખો એક સેટ એમની ખરીદી પર ફ્રીમાં આપવામાં આવશે. બરાબર છે. જોડે જોડે વાત કરીએ, આપણે લાઈવમાં પૂછીશું કે મેડમો ક્યાંથી આવ્યા છે અને કઈ રીતે એ લોકો શોપિંગ કરી રહ્યા છે. મેડમ, તમે ક્યાંથી આવો છો?
હા, હું પૂના પૂનાથી.
ક્યાંથી આવો છો? પૂનાથી આવ્યો છો. તમે વસ્ત્રાલથી આવ્યા છો.
વસ્ત્રાલથી.
ફર્સ્ટ ટાઈમ આવ્યા છો મેડમ?
હા, પહેલી વખત આવ્યા.
ઓકે. કલેક્શન કેવું છે?
સારું છે.
બતાવવાળાનો સ્વભાવ કેવો છે બેન?
બહુ મસ્ત સ્વભાવ છે.
સારો છે? કોઈને અહીંયા સજેસ્ટ કરાય?
ચોક્કસ.
બહુ સરસ, બહુ સરસ. આ રજવાડી સેટ જે તમે જોઈ રહ્યા છો, આ કેટલા વાળા છે? બરાબર છે, હજારથી સ્ટાર્ટ થશે. આમાં હજાર, બારસો, પંદરસો વાળા મળે છે. બુટ્ટી સાથે આવશે. રજવાડી સેટો છે. આગળ મહેમાનોને પૂછીશું, ક્યાંથી આવો છો બહેનો?
દીદી, આ બાજુ.
ક્યાંથી આવો છો?
અહીંયા સુધી આવશે ને? અહીંના જ છે, અમદાવાદ.
ઓકે, અહીંયા ના જ છો. બહુ સરસ. સુવર્ણ આર્ટ જ્વેલરીમાં સુવર્ણ સેલ ચાલુ છે, તમે જોઈ શકો છો. બરાબર છે. કોમ્બો સેટ છે એ પાંચસો, સાતસો, હજાર, બારસો માં તમને એકદમ સરસ રજવાડી ટોન મળવાનો છે. આ બધું હાજર સ્ટોકમાં સુવર્ણ આર્ટ જ્વેલરીમાં એક જ જગ્યાએ મળશે. વન સ્ટોપ સોલ્યુશન કહી શકાય છે. બરાબર છે. હવે વાત કરીએ તો સુવર્ણ આર્ટ જ્વેલરીમાં બીજું શું શું મળવાનું છે? તમે જે આ બધું ફિઝિકલ જોયું એની સિવાય એન્ટિકમાં, ગોલ્ડનમાં, રેગ્યુલરમાં રોજ બરોજ પહેરવા માટેની વસ્તુ જેમ કે વીટી, બુટ્ટી, લકી ચેન, પેન્ડલ સેટ, મંગળસૂત્ર અને તમે કોમ્બો જોડે જોડે શોર્ટ સેટની વાત કરીએ તો જે રજવાડી સેટો છે એ બધું હાજર સ્ટોકમાં તમને એક જ જગ્યાએ જોવા મળશે. જોડે જોડે તમે શોખીન છો, પગની પાયલ જોઈએ છે, ગળાના ચોકર જોઈએ છે, તો હું સુરેશભાઈને કહીશ કે ઝૂમ કરીને જરા બતાવો. એવું નહીં કે બતાવવા માટે આ એકસો પચાસ રૂપિયાનો પીસ પડવાનો છે. બરાબર છે. આમાં કલર ઓપ્શનથી લઈને ઘણું બધું નવું મળવાનું છે. બરાબર. એના માટે એકવાર અવશ્ય સુવર્ણ જ્વેલરીની મુલાકાત લો. તમે નથી આવી શકતા, બહારગામથી છો, તો તમે આપેલ સ્ક્રીન નંબર પર અને મેન્શન કરેલી આઈડી ઉપર, બરાબર છે, તમે ઓર્ડર કરીને પણ મંગાવી શકો છો. આની રેન્જ પણ બસો અઢીસોથી સ્ટાર્ટ થવાની છે, બુટ્ટી સાથે મળશે. પછી આગળ વાત કરીએ તો સો રૂપિયામાં ચાર પીસ બંગડી, જે સુવર્ણ આર્ટ જ્વેલરી ગયા વર્ષે તમને ખ્યાલ હશે કે જે સારા એવા બહેનોને, જેમ કે ગંગા સ્વરૂપ બહેનો હોય, એ લોકોને આ બંગડી ફ્રીમાં આપી હતી. તમે જૂની રીલ્સ જોઈ હશે તો ખૂબ વાયરલ થઈ હતી. બરાબર. હવે તમને આ જોઈએ છે તો ફક્ત ને ફક્ત સો રૂપિયામાં મળવાની છે. સો રૂપિયામાં ચાર નંગ,
સો રૂપિયામાં ચાર નંગ બંગડી, સોના જેવી જ ચમકારા મારે જો, પણ માત્ર સો રૂપિયામાં ચાર ચાર બંગડી.
ચાર નંગ મળશે. યસ યસ, જી જી જી.
એમાં પણ ફૂલ સ્ટોક અવેલેબલ છે. બે બે આનીથી લઈને બે દસ આની સુધી દરેકે દરેકનું માપ તમને મળવાનું છે. જોડે જોડે આ જ વસ્તુ સુવર્ણ આર્ટ જ્વેલરીમાં અત્યારે હેરિટેજ જ્વેલરી ખૂબ ચાલે છે અને તમને ત્રણે ત્રણ દુકાનમાં એવું બતાવીશું કે ભાઈ અહીંયા મીડિયમ રેન્જ છે, બાજુમાં પ્રીમિયમ રેન્જ છે અને એની આગળ ડાયમંડનું ફૂલ કલેક્શન છે. તો આ હું તમને બતાવું. ભાઈ, સુવર્ણ આર્ટ જ્વેલરીમાં તમે જોયું કે આપણી જોડે એક સાથે જ બધું હેરિટેજ કલેક્શન જોવા જાણવા મળશે. જોડે જોડે વાત કરીએ કે સાડી પિન જે ફક્ત સો રૂપિયાથી સ્ટાર્ટ થવાની છે. આ તમે જોઈ શકો છો કે સાડી પિન ફક્ત ને ફક્ત સો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. આગળ વાત કરીએ કે એન્ટિક જ્વેલરીમાં આપણી જોડે ખજાનામાં શું છે, તો આજે બ્રેસલેટ તમે જોઈ રહ્યા છો એ પાંચસો રૂપિયાના બે છે. સાચું સાંભળ્યું મિત્રો તમે, પાંચસો રૂપિયાનો એક નહીં, પાંચસો રૂપિયાના બે મળવાના છે, જેમાં હાજરમાં હજારો સ્ટોક છે. બરાબર છે. આગળ વાત કરીએ તો હેવી બ્રેસલેટ જે હજારનું એક મળતું હોય છે, આપણે ત્યાં મળશે હજારના ત્રણ. એક નહીં, બે નહીં સુરેશભાઈ, ત્રણ મળવાના છે અને એમાં પણ અવનવી વેરાયટીઝ છે જે જોઈને ગમી જશે. બરાબર છે. આગળ વાત કરીએ તો આ બ્રેસલેટમાં એક બે એવી વસ્તુ છે જે સોનામાં બને છે એવું સેમ ટુ સેમ કામ તમને આમાં જોવા મળશે. બરાબર છે. બીજી વસ્તુ કે તમને પાટલાનું કલેક્શન તમે જોયું જ હશે કે સોનામાં જે ત્રણ લાખ, ચાર લાખ, પાંચ લાખમાં થતા હોય છે એ ફક્ત ને ફક્ત સુવર્ણ જ્વેલરીમાં બે હજારથી સ્ટાર્ટ થઈને પાંચ છ હજાર સુધીમાં એવા પાટલા મળવાના છે કે ના પૂછો વાત. કદાચ તમે બાજુમાં સોનાના પણ મૂક્યા હોય તો ઓળખી નહીં શકો કે સાચા કયા છે અને ખોટા કયા છે. જોડે જોડે વાત કરીએ તો આ બધી જ વસ્તુ એક સાથે સુવર્ણ જ્વેલરીમાં તમને નિકોલમાં, અમદાવાદમાં અને અમદાવાદની બહાર રહેતા લોકો માટે કઈ રીતે મંગાવી શકે તો એના માટે આપેલ સ્ક્રીન નંબર અને મેન્શન કરેલી આઈડી ઉપર ઇન્ક્વાયરી કરી શકે છે. બરાબર છે. આ સેટ વન બાય વન એટલા માટે બતાવું છું કે તમને ખ્યાલ આવે કે સુવર્ણ જ્વેલરીમાં બધી જ વસ્તુ હાજર સ્ટોકમાં જોવા જાણવા મળવાની છે. બરાબર છે. અત્યારે જે હેરિટેજ કલેક્શન ખૂબ ચાલે છે એમાં એક બે પીસ નહીં, સો બસો પીસ નહીં, હજારો પીસ હાજરમાં જોવા જાણવા મળવાના છે. આ તમે જોઈ શકો છો કે જોઈને ગમી જાય એવા બ્યુટીફુલ સુંદર પીસ આવી ગયા છે. કોઈને આની જોડે રજવાડી પાટલા મેચ કરવા હોય તો આપણી જોડે રજવાડી પાટલામાં પણ પાંચસો, સાતસો, હજાર રૂપિયાથી સ્ટાર્ટ થઈને બે હજાર સુધીમાં એવા મળવાના છે કે જે કદાચ આટલું કલેક્શન ક્યાંય જોવા જાણવા નહીં મળે. અને એન્ટિકની વસ્તુનું એવી વસ્તુ છે કે જે બરફ નથી કે પીગળી જશે અને મીઠાઈ નથી કે બગડી જશે. અને તમે વર્ષો વર્ષ સાચવો છો, જેમ અમે બોક્સ આપીએ છીએ, પેકિંગ આપીએ છીએ, તમે પહેર્યા પછી જો એમાં સાચવો છો તો વર્ષો વર્ષ સારા રહેશે. આગળ વાત કરીએ કે બ્રેસલેટ આપણી જોડે ખૂબ સરસ આવી ગયા છે. તમને હું બતાવીશ તો ખ્યાલ આવશે.
સરસ કલેક્શન આવી ગયું છે. જોડે જોડે તમે અહીંયા જોઈ શકો છો ડિસ્પ્લેમાં કે હાજર સ્ટોકમાં આપણી જોડે મહેંદી પોલિશથી લઈને રજવાડીથી લઈને એન્ટિક જ્વેલરીની ઘડિયાળ. આ ઘડિયાળ એટલા માટે કે બે હજાર પચીસો ત્રણ હજારથી સ્ટાર્ટ થઈને પાંચ છ હજાર સુધીની છે. આગળ વાત કરીએ તો હેરિટેજ જ્વેલરીમાં આપણી જોડે જર્મન સિલ્વર પણ મળી જવાનું છે. જર્મન સિલ્વર જોડે જોડે મોનાલિસા અને મોન્ઝોનાઇટના સ્ટોનવાળું, જે કદાચ આખા અમદાવાદમાં ગણતરીના લોકો જ રાખે છે, એ પણ સુવર્ણ જ્વેલરીમાં તમને મળી જવાનું છે. જોડે જોડે વાત કરીએ કે આ બધું કલેક્શન એક સાથે હાજર સ્ટોકમાં આપણે ત્યાં સુવર્ણ જ્વેલરીમાં જે લોકો પરચેસ કરે છે એ લોકો માટે કોમ્પ્લિમેન્ટરી ગિફ્ટ પણ આપીશું અને ક્યાંક ને ક્યાંક વેચવાવાળા લોકો માટે, જે લોકોને એવા સવાલ થતા હોય છે કે ભાઈ, આ બધી વસ્તુ કઈ રીતે મળશે, કયા ભાવમાં મળશે, તો એકવાર અવશ્ય સુવર્ણ જ્વેલરીની મુલાકાત લો, કારણ કે જૂની રીલ્સમાં એકલું નિકોલ અમદાવાદ નહીં, અમદાવાદની બહાર ગુજરાત નહીં, ગુજરાતની બહાર આપણા ગુજરાતીઓ જ્યાં જ્યાં અલગ અલગ કન્ટ્રીમાં વસે છે એ લોકો સીધા ફ્લાઇટમાં ઉતરીને સુવર્ણ જ્વેલરીની મુલાકાત લઈને ગયા છે. તમે એમાં મેન્શન કરેલું છે, બધું જોઈ શકો છો. પછી જોડે જોડે કુંદનમાં, હેરિટેજમાં લોંગ સેટ, શોર્ટ સેટ અને એવી વસ્તુઓ છે જે કદાચ કોઈ એવું ના કે આ સોનાની નથી, આ બધું હાજર સ્ટોકમાં જોવા જાણવા મળવાનું છે. હવે આવો હું તમને ડાયમંડ કલેક્શન બાજુ લઈ જાઉં, બરાબર છે, કે ડાયમંડમાં આપણી જોડે કઈ કઈ રેન્જમાં કઈ કઈ વસ્તુ હાજર સ્ટોકમાં જોવા મળશે.